લોકસભાની ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, ત્યારે junagadh લોકસભાના બેઠક પર ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાની પત્ની જલ્પા ચુડાસમાને congress ઉમેદવાર તરીકે ઉતારવાની માંગને લઈ વોટ્સએપ ટેમ્પલેટ વાયરલ થયો છે. ગુજરાતમાં ભાજપ કોંગ્રેસે પોતાના ઉમેદવારો જાહેર કર્યા છે. જો કે કેટલીક બેઠકો પર ટિકિટને લઈ વિરોધ પણ થઈ રહ્યો છે. જો કે આ વચ્ચે congress દ્વારા junagadh માટે ઉમેદવાર જાહેર થયા નથી, ત્યારે junagadh લોકસભા બેઠક પર ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાની પત્ની જલ્પા ચુડાસમાને congress ઉમેદવાર તરીકે ઉતારવાની માંગને લઈ વોટ્સએપ ટેમ્પલેટ વાયરલ થવાનો મામલો સામે આવ્યો છે. આ અંગે ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવતા જણાવ્યું હતું કે અમે લોકો સાથે જોડાયેલા છીએ. મારી પત્નીએ પણ લોકો સાથે જોડાઈ લોકોના અનેક કામો કર્યા છે. junagadh લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેર કરવા ટેમ્પલેટમાં સમાજના લોકો દ્વારા માંગ કરવામાં આવી હોવાનો તેમણે ઉલ્લેખ કર્યો છે.
આજ રોજ એક પત્રિકા વાયરલ કરવામાં આવી છે. એ એ પત્રિકામાં ખાસ કરીને અમારા ચાહકો, congress પાર્ટીના કાર્યકરો દ્વારા લાગણીને અનુલક્ષીને પત્રિકા મેં વાંચી તો તેમાં તે તેર લોકસભાની junagadhની ટિકિટ મારી ધર્મપત્ની જલ્પા ચુડાસમા માટે માગણી કરવામાં આવેલી છે. તે ચોરવાડ નગરપાલિકાના દસ વર્ષથી પ્રમુખ તરીકે સેવા આપે છે. હું ધારાસભ્ય તરીકે બે બે ટર્મથી સેવા આપું છું, ચાર ટર્મથી નગરપાલિકાના ઓપરેટર તરીકે સેવા આપું છું. ત્યારે અમે સતત લોકો સાથે જોડાયેલા હોય અને લોકો સાથે જોડાયેલા હોય તે લોકોને ખૂબ અમારા પ્રત્યે લાગણી, અમારા કામ કરવાની પદ્ધતિની લાગણીથી ત્યાં સોમનાથમાં હું લોકોની વચારે હંમેશા રહું છું. એમ ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ જલ્પા ચુડાસમા પણ સરસ સરસ કામ અહીંયા ચોરવાડ નગરપાલિકામાં કરેલું છે અને તે પણ ઇંગ્લિશ મીડિયમ ભણેલે છે. લોકો સાથે શું સતત કોન્ટેક્ટમાં હોય છે અને કોન્ટેક્ટમાં હોવાના કારણે લોકોને લાગણી અને લોકોને લાગણીથી આ માંગણી કરવામાં આવેલી છે.
તો બીજી તરફ junagadh લોકસભા બેઠક પર ભાજપ દ્વારા ઉમેદવાર તરીકે જાહેર કરાયેલા હાલના સાંસદ રાજેશ ચુડાસમા જ્યારે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા ત્યારે સર્વપ્રથમ કાર્યકરો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ બાદ મીડિયા દ્વારા રાજેશ ચુડાસમાએ આ વાયરલ ટેમ્પલેટ અંગે પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે ભાજપને કોઈ ચિંતા કરવાની આવશ્યકતા નથી, અમે ગુજરાતની છવ્વીસ બેઠક પર જંગી લીડથી જીતશું. વિમલ ચુડાસમાના પત્નીને junagadh બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેર કરવાની માંગ કરતું ટેમ્પલેટ વાયરલ થયું છે. સમાજની માંગ હોવાનું તેમજ આ વાયરલ ટેમ્પલેટથી ભાજપને કોઈ જ અસર નહીં થાય, કારણ કે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપ પાંચ લાખથી વધારે લીડથી જીતશે એમ અંતમાં રાજેશ ચુડાસમા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ત્રીજી વખત junagadh અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની મને તક મળી છે, ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ, મારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ, આદરણીય સી આર પાટીલજી અને મારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ આભાર માનું છું.
કે જેમણે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની મને તક આપી છે. કશું જ અસર નહીં કરે, કારણ કે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકારે કરેલા કામો અને અમે જે વિકાસના કામો, જે વચનો આપ્યા હતા એ તમામ પૂર્ણ કર્યા છે. એટલે અમને વિશ્વાસ છે કે કોઈ પણ ઉમેદવાર હશે, અમે આ સીટ પાંચ લાખથી વધારે મતોથી જીતીશું.
ચૂંટણી પૂર્વ હાલ congress અને ભાજપ બંને પક્ષમાં ટિકિટને લઈ ધમાસાન ચાલી રહ્યું છે, ત્યારે સૌથી વધુ ભાજપમાં રાજ્યની અનેક સીટો પર ઉમેદવારોની પસંદગીને લઈ વિરોધનો સૂર સંભળાઈ રહ્યો છે, ત્યારે હાલ પાર્ટી ડેમેજ કંટ્રોલ કરવાના પ્રયાસમાં લાગી ચૂકી છે. તો.